બાય.
હા, મારા મમ્મી પપ્પા છે એમ કે.
આમાં મમ્મી છે, પપ્પા છે, હું ચેતન છે.
હા, મારા વિડીયો આવે લાઈક કરો, શેર કરો.
વિડિયો આવે તો શેર કરો, લાઈક કરો.
તો હેલો દોસ્તો, હું Naran Khokhariya અને મેં ઇન્સ્ટામાં પેલો ચેતન આવે છે ને કશું તમે જોતા છો ઇન્સ્ટામાં વિડીયો બનાવે તેના આજ મળવા જઈ રહ્યા છે. તો તમે એ બના રહેજો. તો એના કેટલામાં ભણે કઈ રીતનું એ બધું સારું આખી જણાવશું બધું. તો બને રહેજો વિડીયોમાં. તો લોંગ વિડીયો બનશે તો સપોર્ટ કરતા રહેજો. તો આવા વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોધસર આવી ગયા છે, પલ ઉપર છે, તમે જોઈ શકો છો. તો હવે આપે જઈશું એના ઘેરે. તો કેમ કેમ છે ને બધું તમને આખું જણાવશું બધા. તો બના રહેજો વિડીયોમાં. તો હું ને મારા ફ્રેન્ડ જોઈ શકો છો તમે. તો બાઇક આપણું અમારું રેડી છે. તો હવે જઈશું, બાઇક સ્ટાર્ટ કરીએ. તો બના રહેજો વિડીયોમાં. તો આખું સીન બતાવીએ કે હવે જઈને બધું. તો બના રહેજો વિડીયોમાં. તો હેલો દોસ્તો, અમે ચેતનને તમે મુલાકાત કરાવીએ ઘરની, તો એના ફેમિલીની. તો બના રહે વિડીયોમાં. તો જોઈ લ્યો. તો તો આ છે ચેતનની મમ્મી, આ ચેતનના પપ્પા. તો આ ચેતન, ચેતન બોલ.
ચેતન છું. Bye bye.
હા, મારા મમ્મી પપ્પા છે એમ કે.
આમાં મમ્મી છે, પપ્પા છે, હું ચેતન છે.
હા, મારા વિડીયો આવે લાઈક કરો, શેર કરો.
વિડિયો આવે તો શેર કરો, લાઈક કરો.
તો અમારી વિડીયો બનાવીએ એનામાં મળીએ હવે એમ કે.
મારા દાદા છે એમ કે
વળી વિડિયો બનાવે
મારા નવા વિડીયો આવે એમ કે.
હમ હા હા.
નવા વિડિયો આવે.
તો દોસ્તો, તમે જોઈ લીધું હશે કે આ રીતના વિડીયો હતો કંઈક. તો આ નજારો તમે જોઈ શકો છો, જામરો ગામે ચેતનભાઈ વાદાભાઈ ને વાદાભાઈ તરાલ. તો તમે જોઈ શકો છો.
કે તો બાકરી આવરો.
તો હેલો દોસ્તો, અમે ચેતનને આવી ગયા છીએ. તો ચેતનને બધા વિડીયો બનાવવાના જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આખો વિડીયો બનાવી રહેજો આ વિડીયોમાં ને આખો વિડીયો આવે આ ચેનલ ઉપર. તો જુઓ ચેતન, ચેતન હમ હમ કર.
આરો. હાય ભાઈ.
બાય ભાઈઓ, રામ રામ.
હા હા, વિડીયો આવે હવે જોતા રહેજો એમ કે.
और वीडियो આવે જોતા રહેજો.
હમ ગીત ગવરાવીએ કે ગીત આવરે ને કેટલો ગીતો આવરે ને કેવો ડાન્સ આવે આવરે, બધી ટાઈપનું તમને એનામાં હું ટેલેન્ટ છે બધું તમને આજ જોવરાવશું આ વિડીયોમાં. તો બને રહેજો વિડીયોમાં ને શીખતી જોતા રહેજો. તો ચેતનને પેલું એક ગીત ગવરાવીએ. તો ચેતન ગીત ગાઈને સંભળાવે તમને. તો ચેતન એક ગીત ગા.
ટેમ્પા ડીજે આવને આયા કે મારા જોઈ પછી આવને આયા નિમી નિમી જાય તો લાગે તે આયા કે મારા જોઈ પછી આવને આયા જવા દે જવા દે જવા દે.
ફરી વાર બીજું ગીત તો મને હોપડાવે તો એક એક વાળો ગીતો આવતો જ રહે, તમે હોપડતા જ રહેજો. તો ફરી વાર એક બીજું ગા ચેતન ઓલા વલડી વાળો દિલીપ બુમડિયાનું ગા.
માતો હે ગુપે તો કુના કે નળીએ વરને આવરે તાલાવાલી તવાલી.
બીજું એ જ ઇતરું જ આવરે.
ચાલુ કર,
હા, ચાલુ રહો.
ચાલુ કર.
ઉલેવા ગઈ રે ડોસાવાળા મગર, કાળું વેસુ ખાતી રે ડોસાવાળા મગર, આઈ બા બોલાવે ડોસાવાળા મગર,
હા,
વરને આવરે તાલાવાલી તવાલી.
તો હેલો દોસ્તો, આપણે ચેતનને પૂછી જોઈએ કે બધું કેમ કેમ હે ને કેટલામાં ભણે, આખી સ્ટોરી એના કને જાણીએ. તો આતરો કહેશે તો કેવું બોલે તો તમે જોઈ શકો છો. તો વિડીયા જોતા રહેજો ને મારી ઇન્સ્ટાગ્રામની આઈડી હે NK KHOKHARIYA ના Naran Khokhariya કરીને ને યુટ્યુબ ચેનલ હે NK KHOKHARIYA કરીને. તો ચેતન કેટલામાં ભણે ને બધું તો અમે આખી સ્ટોરી જણાવીએ. તો ચેતનને પૂછીએ પેલું કે ભણવા જાય તો કેટલામાં ભણે એમ. તો ચેતન તું ભણવા જાય તો કેટલામાં ભણે?
ત્રીજામ.
ત્રીજામાં ભણે. તમા તમે કેટલો પડ્યો? હો,
એકસ.
એક જ છે ને અભી તને અમે એક છે તો કેવું લાગે? અમે એક છે તો કેવું લાગે? આમ બીજો સૈયો હોત તો ખરું, કેટલો હોત તો ખરું લાગે એમ?
બે.
બે સૈયો એ તો અમની સોરી હોત તો ખરું એમને. હમ તે આથું વિડીયા બનાવે તે હમણાં કશું આવે હમણાં. તો ચેતનને દોસ્તાર તમે જોઈ શકો છો. આ રહ્યો આણા આ થારા તમે વિડીયા થાનો આ રહ્યો જસ બનાવી બનાવીને પેલું કરે ને. તને ચશ્મા પહેરાવી જોઈએ કેવો લાગે? ચશ્મા પહેરતા દે મારી તાર કસ પડો બેન ને. હા, રેડી લાગે ને? તો ચેતન આપણે કોક નવું કર, બીજું કોક. તને નેહાળમાં કયો સાહેબ ભણાવે?
મેડમ પડાવે.
મેડમ પણ આવે?
બીજા હતા સાહેબ પડાતા પહેલા મત મેડમ જ પડાતા સાહેબ.
હા ને હા, તે સાહેબ
હવે કોણ ભણાવે?
હા, તો મેડમ જ પડાવે.
તે સાહેબ કન પણ બખનું લાગતું કે મેડમ કન?
સાહેબ કન.
સાહેબ કન. હમ તારું નામ શું હે પેલું તો?
ચેતન.
ચેતન. આખું નામ બોલ.
ચેતનભાઈ વાદાભાઈ તરાલ જામરૂ.
ગામ જામરૂ. હા, એ તને તરાલ ચેતનભાઈ વાદાભાઈ, ગામ જામરૂ.
હા.
હા, પેશણ નેહાળે હદ્દા જાય કે કીધી કીધી જાય?
જાવ ને
હદ્દા જાય
કિડીક નહીં જતા.
ને કેમ નહીં જાતો? એ દી શું કામ કરે?
મુકટ વિદ્યા તરારે કે
વિડીયો ઉતારો. એક ramesh khokhariya નું ગીત આપણને ચેતન ગાઈને બતાડે હે તો એ
એ
શરૂ કર.
તો ચેતન ગીત ગાય સાંભળજો. તો જેણા જેણા ઘૂઘરા વાગતા હતા ચેતનને અમે ફરમાઈશ આવી જાય તો ખાલી ચેતન ગાઈને બતાડે, તમને હોપડાવે કે ખાલી અમે સિસ્ટમમાં જોતો પણ યુટ્યુબની અંદર વિડીયો આવી જાય, તમે જોઈ જોઈ લો. ચાલુ કર ગીત આપણને.
આવતારા નડા નડા ગુગરા વાગતા તા, એ બાપો આવતોરા નડા નડા ગુગરા વાગતા તા, હા આવતોલા નડા નડા ગુગરા વાગતા તા, એ બાપો આવતોલા નડા નડા ગુગરા વાગતા તા.
હા, જબરજસ્ત. આ તું આ ગીત કે હું શીખોલા હે કે હોપળો કે આ ગીત થયો કે હોપળો એમ કે હે કેનો કન હોપળો? ઓણા કન હોપળો? હા, તાર દોસ્તાર હે પક્કો ને? હમ તાર કિતરા દોસ્તાર હે?
કન્ના એમ કે બધા હે તા દોસ્તાર જ છે એમ કે.
એ તો આ સજમાં આતરક બી રે. હા, ઓમ
હા,
હવે જોરદાર લાગે ને. હા, તો હવે થાર હેણાની નોકરી લેવી હે ઓથું પણ જાય તાર કોક નોકરી લેવાનો વિચાર હે કે કે વિડીયોસ બનાવવાનો શોખ હે?
નકલ
નોકરી લેવાની હે? હા, હેણાની લેવાનો વિચાર હે? હે,
એની નોકરી લેવાની હે ને?
હું બનવું હે? પોલીસ વાળો બનવું હે કે કોક આમ બીજી કોક નોકરી લેવી હે?
કલાક
ડોક્ટર.
ડોક્ટર.
ડોક્ટર બનવું હે? વાહ વાહ વાહ,
હા હા
હું સપનું એલા યાર તારો ને. પેશન્ટ શું કરેલા ડોક્ટર બનીને? હુવા મેલવાના?
ઓલા.
ઓ હુવા મેલવાના ના, હુવા મેલવાના. વાહ વાહ, જબર કમે ને.
ઉધાર તો ઉધાર કમ્પ્લીટ આવે ચાલુ જ રાખી દો.
કાપીએ.
તો પેશન્ટ અમે મોજા થાવ તો અમને મિલી
લે
ઓલા
ને અમે પાછા આવ હું થા આ સીતન ડોક્ટર બનો હે તે અમે હુવા મિલણ મોદા થાવ તો કીધી કામ હું કલા એ તન કિતરા પૈસા લે આમાં કના કિતરા લે લે પૈસા આમાં કના આમ
હા, રેડી હવે.
ફ્રી ઓફર લા દોસ્તાર માટે એમ કે કે
ને લેવડા
ને લે ના થોડોક તો આ લેવા પડે કે તો અંજી શરત વાળી દવા તો પૈસા અહીં આવે કે તે અમારે એમનો આમણો નહીં થાર અમારે એમને કુંવારસી બાજુ કીધી કે આવે તો Naran Khokhariya મળવું હે ને એમ ખાલી દોસ્તાર થઈને તો આવે કલા
આવલા મુકટ બે
કીધી આવડાનો મુકન બે આવડાના કીધી આવડાના હો. અબ થમાર ને અબ જો થમાર ને તો અમે આવા પણ અમારે એમને થારા આવણું પર હે કા હે તે કે
રજા પાડવી ને
<laughs>
થોડીક મોટી પર હે ને
તો તો મારે નથી
એ તેના કીધી આવે એમ કે કે તે મને મોબાઈલમાં કે આપણે આણે દેને આવો એમ તેને
કાલ આવું
કાલ આવો મુકાન પૂછજો કાતે
કાલ રવિવારે હશે.
કાલ જાઉં
હારું ને
કાલ રજા પાડવી
કાલ રજા છે રવિવાર
રાજા પારવી
રજા છે રવિવારે.
છે.
કાલ રવિવારે તો રજા હલા.
આજ રજા હે ને.
હા એ તને આજ તું શનિવાર હે પણ ગો ગો ને એક ટકી તો હો હેડ તો જ જાય.
ઓલા એક ટકી દીતા બે ને અડતાઈ જવું હતા આવતા વાળા દીતા બે
હા કિધરે કિધરે સિટી હે હું
એ હેલા એક કિલોમીટર હે.
એક કિલોમીટર ના. હા તે હવે ને अब કોક વરી ગીત ઇન્સાર મિલું હે
<laughs>
अब કોક ગીત ગાવું હે કે નાચવું હે મોબાઈલ વગાડીએ તારા ગીત ગા નાચવું હે તો
નાચવાનું
નાચવાનું હે તને આમ નાચવું ખરું લાગે કે આમ ગીતો ગાવો ખરો લાગે
નાચવા કરવા લાગે ને ગીત કરવા
કે તાર કલાકાર બનવું હે
ઓલા
આમ કમ્પ્લીટ જ. હા એ તને તું થન હું કલાકાર તાર ગીત ગાવું હે તો થન સ્ટુડિયોમાં લઈને જઈએ અમે તો તું એ ગીત ગઈ કેવું ગીત ગઈ?
કાલ
એક ગીત ગાહાડ એના એ હોપડાવે તા થન અમે
હેલા
દેવ દેવ દેવ
હા જે તો એ તે થન થા ના એમ કર થન આમ થારે એજુ ગીત ગાવું હે એમ જાય સ્ટુડિયોમાં તે આપી એ જાય થન એજુ ગીત ગવરાવું હે ચાલે કે એક ગીત ગાય
તે તે ગા દેવ દેવ ગા.
ટેમ્પલ
એ તને જેવું આવડે એવું થન કાકા દે
ટેમ્પા વાળું દીધી આવુને આયા કે મારા જોઈ પાછી આવુને આયા નિમી નિમી લાઈ તો લાગે ને આયા કે મારા જોઈ પાછી આવુને આયા જવા દે જવા દે.
હા,
હા, બીજું ગીત ગાવાનું એમ. હા, ને એના બીજું કેવું ગાવાનું? એના વહોળ બીજું આ કે જ ગાઈને આવતા રહે ભાઈ.
આર તો હગું કીધું.
દાવરા માતો હે ગુપે તુ કુલે કે નળીએ વરને આવરે તાલાવાલી તવાલી વરને પાકોરે
ચાલુ કર, ચાલુ કર. હા, એ તો ફૂલ લીધું જવાય ચાલે.
હા,
બેમાવાળા નળીએ વરને આવરે તાલાવાલી તવાલી તુર્કવિકા
શું કે?
થોડુંક લેખા એમ કે.
તા થોડે વિજાતા તો
હા, મેં ઓણે વિડીયો ઉતારીએ.
આય
આ એમ કે
એ તો થા થારા આજુ લેવું હોય તો આજુ મેલીને જે તું વિડીયો બનાવજે એટલી કરા ચાલે કે.
અરે
એ તો અમે ઓફિસર આવો કે એ દી અમાર વાળું મકાન તો હે એક બીજું કે એ જો લઈને આવું
નખા વિડીયો મેં જે ફૂલ
અરે
હો કે.
અરે બે આવ
બે હે બે મકાન
આમાં તો બે હે થારા ઉભરે તારા સ્ટુડિયોમાં આવણો પેલો ગીતો ગાવા દે થને હું લઈને જઈએ નેલા.
તેરલા સાચી વાત છે.
હાજી જ ને તું એ લાઈન પાછો ગાવા પર હે ગીતો
અરે
ગઈ ગીત
એ તને થન લખી લો તો આવડે તો હે ને ગીતો આમ
લખી લે નહીં આતો
હે. એ તને વસવા વસતે નહીં આવડતું ને હજી ને એ તો શીખી જાય એ દીતર જાહું તે ને. હમ તો હાલ પણી લે તે પણી
હાલ તો ભણવાને હે ને.
આ તો કાલ તો રજા.
કાલ રજા હે તો કાલ રજા
ડેટા કેમ નહીં ચાલતા હતા તમને?
બંધ થઈ ગયું.
હે તે તે કાલ તો તમે અમારે એમને આવવાના નહીં ને. હા,
કેમ બંધ થઈ ગયું?
પણ બદન
હું ચાલુ કરવું પડે એ ડેટા ઉપર ઓકે આવે ને
ના આ શું પહેરું આજે તો આપણે ડાન્સ કરવા થારે
અત્યારે નાચતે બધો
નાસી જઈએ આવી બધા ને ઓણા ખેતરમાં નાસીએ બખ્યા આવે નેલા
હા,
ચાલો.
લે હેડો નાસવા જઈએ ત્યારે હેડો હવે એક ગીત વગાડીએ ને ઉભરે લે.
હેડા તેરલા તો મારણ આવે તો ઈ કરે.
લો
લા ભાઈ,
લે આની.
અમે તો આવે બધા નાસવાના છીએ.
હમ भी आ जाते
ગીત વગર દે મત રાસ્તે ગીત.
એ તો ના
હા, ગીત
और ટાવર જ નહીં આવતું.
આપણે સાદો ગીતો લાગે.
હાલો ટાવર નહીં આવ.
બાવસીઓની વેળા આવી રે, ગુણ તુણે કેન ઉતરે બાવસી. હે ફેરવની વેળા આવી રે, ગુણ તુણે કેન ઉતરે બાવસી.
બાવસીઓની માયા લાગી રે, ગુણ તુણે કે ન ઉતરે બાવસી. હે સતીઓની માયા લાગી રે, ગુણ તુણે કે ન ઉતરે બાવસી. હે બાવસી નો હાથમાં રે, ગુણ તુણે કે ન ઉતરે બાવસી. હે પૂજીએ રે ખેરાનો બાવસી, ગુણ તુણે કે ન ઉતરે બાવસી.
ચેતન, થારા આઈડી કે લાગી ગયો હે ને?
હા, હું વિડીયો હું હેડે જો તો ખરો, જેમ રિક્વેસ્ટ કરું હવે और બણો વરી આગળ હરી જાય.
હું નામ હે થારા આઈડી નામ હું હે ઇન્સ્ટાગ્રામ નું
ઇન્સ્ટાગ્રામ ની આઈડી નું નામ શું હે?
મને નહીં તો રોડા બદલાવી નાખો ને.
ને? હું બદલાઈ નાખું હે. ચેતન કરું હે કે
chotu સ્ટાર જીરો સેવન એમ કે.
દીતો બાર જીવન
chotu સ્ટાર ચેતન એમ જ કરી નાખવાનું.
ઇતાર
ચેતન સ્ટાર એમ કે.
ચેતન સ્ટાર કે
ઇતાર
લે આમ ના હેડ, એના બનાવ બનાવી દે છેતરી.
એ તો હે લાવો રૂપિયામાં.
મને આકાર પેલો છું ને.
ખતર આવે.
હું હા, એ તો થને સાલ લીધી.
આરે
હા ને ચાલીને જઈએ, બનાવી દે તું તારે.
આરે મુકન બેત રહું.
હા, ના સાવણ તારે
હા સર.
હું ના
કોક નાચ કા એક્ટિંગ કરો, આમ ગીત ગાન
ગીત હે ને.
ઓમેસ ગા કે એમ ડાન્સ કરને કેવું આવરે.
ઓમ કરકે એમ. હા,
નાગિન ડાઈસ વાળો કઈ નો કરી.
હેલો દોસ્તો, ચેતન નાગિન ડાન્સ આવરે તો નાગિન ડાન્સ તમે જો ચેતન કન કરાવે નાગિન ડાન્સ. ચેતન, નાગિન ડાન્સ કર.
નાગિન ડાન્સ આમ કરકે અળેટી અળેટી કરકે નેસ અળેટી જા.
માર માઈક આપણો કરું.
તો તું ફ્રીમાં રાખવું પડે તો ને.
હા, તો ખરીમાં તો ખરીમાં
લે હેડો.
વરસાદ આવી ગયો, વરસાદ એમ કે.
વરસાદ વરસાદ
વરસાદ આવી ગયો, વરસાદ.
વરસાદ, ફૂલ વરસાદ આવી ગયો છે, ફૂલ વરસાદ.
તો અમારા ઘર બીજા આવું દોડ કે દોડ.
દોડો દોડો. તો હેલો દોસ્તો, અમારો વિડીયો ઉતારતે ઉતારતે મેં વરસાદ આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો અમે ચેતન બધા નાહી ગયા.
બાય બાય એમ કે.
ફટાફટ શેર કરજો આ વિડીયો, ચેતનને જરૂર સપોર્ટ કરજો.
તો આ ત્રણ હતી સમાપ્ત કરીએ વિડીયો. તો બના રહેજો વિડીયોમાં, લાઈક શેર.
નવા નવા વિડીયો આવતા રહેશે.
હા, જો તમે હા
આ મેં આજે લેતો છે.
મસ્ત જોરદાર વિડીયો આવે, જોતા રહો જરૂર.
ચેતન નવું સ્ટેન્ડ આવી ગયું હોય ત્યાં વિડીયો ફૂલ આવે, તમે લાઈક શેર લાઈક કરો ને ફૂલ સપોર્ટ કરતા રહેજો.
લાઈક કોમેન્ટ શેર કરો એમ કે.
લે
લાઈક કોમેન્ટ શેર કરજો.
હમ.